કુતિયાણા પંથકના માલ ગામે ઘેડ વિકાસ સમિતિ દ્વારા વ્યસન મુક્તિ સેમિનાર યોજાયો હતો, જેમાં એલઈડી દ્વારા બાળકોને કેન્સર સહિતના રોગો અંગે માર્ગદર્શન અપાયું હતું.
આજરોજ શ્રી ઘેડ સામાજિક વિકાસ સમિતિ અને શ્રી માલ પ્રાથમિક શાળાના સમન્વયથી અત્રે એક કેમ્પ કરવામાં આવ્યો, જેની અંદર સમિતિના આગેવાનો લીલાભાઈ પરમાર, ડૉક્ટર ભરતભાઈ ચૌહાણ, વિજયભાઈ, કરશનભાઈ ઓડેદરા, શાળાના સૌ શિક્ષકો અને ગામના આગેવાનોની વચ્ચે આજરોજ બાળકોને, પ્રાથમિક શાળાના તમામ બાળકોને આરોગ્ય વિશે માહિતી આપવામાં આવી. તેમજ આજનો જે ચિંતાનો વિષય છે વ્યસન, વ્યસન મુક્ત થાય બાળકો અને એના વિશે જાણકારી પ્રાપ્ત કરે એ માટે પણ ડૉક્ટર ભરતભાઈ દ્વારા એને જાણકારી આપવામાં આવી અને આરોગ્યવર્ધક ઉકાળાનું વિતરણ પણ બાળકોને કરવામાં આવ્યું. તો આ કેમ્પને લીધે ખૂબ જ બાળકોની અંદર જાગૃતિ આવી છે અને આવા કાર્યક્રમો સતત થતા રહે. સૌ પ્રાથમિક શાળાઓ પણ આ સમિતિનું આતિથ્ય સ્વીકારી અને આવા કાર્યક્રમોને વેગ આપે એવી નમ્ર વિનંતી.